નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છે જેના તમે ખાલી એક શેર ખરીદશો તો તમને બદલામાં અને આટલા બધા શેર કંપની કેમ આપે છે રોકાણકારોને, એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, બોનસ શેર વેચનારી કંપનીઓના શેર પર દાવ લગાવવા માંગતા રોકાણકારો માટે સારી ખબર છે. ગયા એક વર્ષથી દમદાર રિટર્ન આપતી Sunshine Capital Limited bonus share આપવાની જાહેરાત કરી છે. આ સાથે જ કંપનીએ શેરની વહેંચણી પણ થશે, એટલે કે શેરનું વિભાજન, શેર સ્પ્લિટ પણ થવાનું છે અને આ બંને માટે કંપનીએ રેકોર્ડ ડેટ પણ જાહેરાત કરી દીધી છે. તો વાત કરીએ આપણે sunshine capital limited રોકાણકારોને bonus share આપવાની છે અને એની સાથે સાથે કંપની શેર વિભાજન પણ કરવાની છે, એટલે કે ડબલ ધમાકો કરવા જઈ રહી છે કંપની. કેટલા bonus share આપવાના છે એના વિશે વાત કરીએ તો શેર બજારની આપેલી જાણકારીમાં કંપનીએ કહ્યું કે 10 રૂપિયાની ફેસ વેલ્યુ વાળી એક શેરને 10 ભાગમાં વેચવામાં આવશે. આ શેર વિભાજન થયા પછી કંપનીની ફેસ વેલ્યુ 1 રૂપિયો થઈ જશે. આ સાથે જ કંપની 1 રૂપિયાની ફેસ વેલ્યુ ઉપર કંપની એક શેર ઉપર 7 bonus share આપવાની પણ જાહેરાત કરી છે. આ બંને ઇસ્યુ માટે કંપનીએ રેકોર્ડ ડેટ પણ જાહેર કરી દીધી છે. કંપનીએ આના માટે રેકોર્ડ ડેટ રાખી છે 11 માર્ચ 2024, એટલે કે આ દિવસે રોકાણકારોની પાસે એક શેર હશે તો તેમને બોનસ અને શેર વિભાજન બંનેનો લાભ મળશે અને એક શેર 70 શેર થઈ જશે, કેમ કે એક શેરને 10 ભાગમાં વેચવામાં આવશે એટલે કે 10 શેર થઈ જશે અને એ એક શેર ઉપર 7 bonus share, એટલે કે 10 શેર ઉપર 7 bonus share, ટોટલ 70 શેર થઈ જશે રોકાણકારોને. રોકાણકારોને ફાયદો જ ફાયદો જોવા મળશે. એટલે જો તમારે આ બોનસ અને શેર વિભાજન લાભ લેવો હોય તો તમારે 11 માર્ચ પહેલા આ શેરમાં રોકાણ કરવું પડશે અને જો તમારા જોડે પહેલેથી જ આ કંપનીના શેર છે તો તમારે 11 માર્ચ સુધી આ કંપનીના શેરમાં બની રહેવું પડશે, તો તમને સારો એવો લાભ જોવા મળશે. પછી કંપની વિશે વાત કરીએ તો શુક્રવારે કંપનીના એક શેરનો ભાવ 2% અપર સર્કિટ લાગ્યા બાદ 247.50 પૈસાના 50 રૂપિયાના સ્તર પર બંધ પહોંચી ગયા. ગયા એક વર્ષ દરમિયાન કંપનીના શેરોની કિંમતમાં 771%ની તાબડતોડ તેજી જોવા મળી છે, જ્યારે 6 મહિનાથી શેરને હોલ્ડ રાખનાર રોકાણકારો હજુ સુધી 551%નો નફો જોવા મળ્યો છે. કંપનીના 52 વીક હાઈ વિશે વાત કરીએ તો 247.50 રૂપિયા અને 52 વીક લોની વાત કરીએ તો 27 રૂપિયાનો લો હતો. કંપનીની માર્કેટ કેપ 322.27 કરોડ રૂપિયાની છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી sunshine capital limited વિશે, જે રોકાણકારોને શેર વિભાજન અને બોનસ એમ બંને આપવાની છે. આના માટે 11 માર્ચની રેકોર્ડ ડેટ જાહેર કરી છે. તો જો તમારે આ બોનસ અને શેર વિભાજન જોઈતું હોય તો 11 માર્ચ સુધી તમારે આ શેરમાં બની રહેવું પડશે અથવા એ પહેલા તમારે ખરીદી કરવી પડશે. એક શેરના રોકાણકારોને 70 શેર બની જશે બોનસ અને શેર વિભાજન પછી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ એ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.